જય સિયારામ, હર હર મહાદેવ મિત્રો. તો આવી ગયા છીએ અમે બનારસ વારાણસી. તો હવે જઈએ છીએ અમે દર્શન કરવા કાશી વિશ્વનાથના. પણ એ પહેલાં 2 દિવસથી નાવાનું બાકી છે, તો પહેલાં હું ફટાફટ નાહી લઉં, બરાબર? કેમ પણ જલ્દી નાહી લીધું ને? હા, હાલો, તો એવી જ રીતે જલ્દી જઈએ છીએ આપણે કાશી વિશ્વનાથના દર્શન કરવા. અને ત્યાં મંદિરમાં કદાચ મોબાઈલ નહીં લઈ જવા દે, પણ હું તમને બહારથી દર્શન કરાવું છું અને પછી ગંગા આરતી પણ લઈશું આપણે. તો ચાલો જઈએ. હાલો, તો બે ગયા છીએ રિક્ષામાં ને થઈ ગયા ત્રણે બાબલા રેડી. વાહ, હવે રેડી.
ખાલી છે ને?
એ તો કરી નાખીશ, નહીં હોય તો. હાલો, આપણે આમાં આવી ગયા, આમાં રિક્ષામાં. હવે જઈએ છે મંદિર સાઈડ. મસ્ત જ્યુસની દુકાન છે, જો મોસંબી જ્યુસ 3 કરી નાખ્યા છે, એનર્જી મળી જાય. કા કે સુક્કા કેમ રહ્યું? હિરણ કા રેડી? વાહ, 300 મીટર છે હજી, 300 મીટર મંદિર છે, પણ ફૂલ ટ્રાફિક છે. જો ઓકે ઓકે. હાલો કિશનભાઈ, રેડી? ટ્રાફિક વધારે છે ભાઈ, અને વાગ્યા છે 4:45, પણ એવું લાગે ખાંજ પડી ગઈ. જો અંધારું થવાની તૈયારી હોય ને એવું લાગે. હા, પણ આમ તો 5:30 દી હાથમી જ જાય છે ને. હાલો, વે ટુ મંદિર. પણ આગળથી આપણને મંદિરમાં મોબાઈલ નહીં લઈ જવા દે. જો અહીંયા બધા લોકર છે મંદિરની એક્ઝેક્ટ બાજુમાં, તો અમે અહીંયા લોકર સુવિધા છે, તો અમે અહીંયા રાખી દઈએ છીએ. આ લોકરમાં મોબાઈલ ને બધું રાખીને જઈએ છીએ, એટલે તમને અંદર દર્શન નહીં કરાવી શકું. તો અમે હવે જઈએ છીએ દર્શનમાં. ચાલો.
कितने का? લડ્ડુ એક દે દો. હાલો, પ્રસાદ લઈ લીધો છે અને માળા ને એ બધું લઈ લીધું છે. તો હવે દર્શન કરવા આપણે જઈએ છીએ. મોબાઈલ મૂકી દઈએ. ચાલો.
ઓકે.
હાલો, દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. તો હવે જઈશું આપણે ક્યાં? દશા, હા, દશાશ્વમેધ ઘાટ જવાનું છે. હા, તો ત્યાં ગંગા આરતી, પણ ગંગા આરતીના અમે ટાઈમે નથી પહોંચીએ કેમ, પણ તોય દર્શન કરવા આપણે જઈએ છીએ. તો ચાલો જઈએ. જો અહીંયા બનારસી સાડી બહુ વખણાય, જે આ બધી એની છે. જો બનારસી સાડીનો શોરૂમ. હાલો, કિતને કા?
पैसे पेमेंट नहीं किया है दुकान पे चला गया।
વાહ, ક્યા બાત હે. ऐसे ही खा जाना यार. एक मिनट, एक मिनट, ऐसे ही.
ઉમેશભાઈ, હા સાહેબ, ઓકે ડન કરતો ભાઈ.
आपको दिख जाएगा आराम से, कोई भी घाट पे जाएंगे आपको बढ़िया दिखेगा। या तो आप 80 जाइए या दशाश्वमेध जाइए, कहीं भी घाट पे जाएंगे आराम से आपको दिखेगा।
Thank you और सॉरी.
चलिए कोई बात नहीं, गलती हो गया होगा तो क्षमा कीजिएगा हम लोग को भी।
અરે હમકો ભી આપ.
नहीं, आपकी गलती नहीं।
હાલો, દશાશ્વમેધ ઘાટ આપણે પહોંચી ગયા છીએ. દેખાડું તમને. હાલો, આરતી થઈ ગઈ છે. આરતીના ટાઈમે આપણે નથી પહોંચ્યા, પણ તમને દર્શન કરાવું ગંગા મૈયાના. હાલો, તો જવાનું છે આપણે હવે બોટમાં. ભાઈ લઈ જાય છે ગંગા નદીમાં આપણે જવાનું છે બોટમાં. ના ભાઈ લઈ જાય છે 100-100 રૂપિયામાં સવારી. ચણા જોર ગરમ થોડુંક ખાઈ લઈએ, પછી આપણે જમવા જઈશું. કે થોડું હળવું એવું ખાઈને પછી બોટમાં જઈએ. દેખાડી રહીને બોટ દેખાડી.
હા, વચ્ચે જ આવો તો હાલે.
હાલો ભૈયા, આવી જાઓ, આવી જાઓ. હાલો, બેસી ગયા છીએ આપણે બોટમાં શાંતિથી. અને હવે 30 થી 40 મિનિટ એ બધા ઘાટ ફેરવશે, આનંદ લઈશું. ચાલો તો જોઈએ આગળના.
હા, તો બધા ખાલી થઈ ગયા હવે બધા.
હા, બોટ કેન્સલ કરી, હવે બીજી જવાનું. આ બાજુ વાળા અહીંથી જવાનું છે.
હા રે ગીરી રે. હાલો કાકા.
થોડીક આ બાજુ આવજો.
બધા ચેન્જ કરે છે.
હાલો હાલો હાલો.
શાંતિથી બેસી ગયા બીજી બોટમાં. જો બેસી ગયા છે, હવે ઉપાડીએ. હાલ મોટા ઉપાડ હવે. હાલો ઉપાડી છે ધીમે ધીમે દશાશ્વમેધ ઘાટથી. જો
મોબાઈલ પકડજો.
આગળ જે અહીંયા જે 4-5 ઘાટ છે જે ગંગા કિનારે, એ ઘાટ તમને ફેરવે 40 મિનિટથી 50 મિનિટ સુધી તમને ફેરવે બધા ઘાટ. નાઇટનો નજારો પણ એક અલગ હોય છે. જય.
જય બોલે.
આ ગંગા નદી છે, કદાચ અમુકને ખબર હોય ન હોય, ઘણાને તો એ પણ ખબર નહીં હોય, એના માટે ખાલી કહું છું કે આ બનારસ વારાણસી અહીંયા ગંગા નદી નીકળેલી છે, જે અહીંયા આપણે એના અલગ અલગ ઘાટ છે ત્યાં અત્યારે ફરીએ છે. ચોકી ઘાટ, અહીંયા ચોકી ઘાટ છે. જો
मणिकर्णिका घाट पे चलना है, लास्ट घाट वही है।
જો અહીંયા આ બોટમાં આ ભાઈ ચા લાવ્યા, આ બોટમાં આ ભાઈ ચા લાવ્યા એટલે આની જેવી જો વાહ.
ચાલ તો ઉમેશભાઈ આવશો.
કેમ છે હિરેન, ચા કેમ છે?
સારી છે, ટ્રેન કરતા સારી છે.
હા તો ટ્રેનમાં તો એકલું પાણી જ આવે.
પાણી જ તે, બીજી કોઈ વાત.
હા અચ્છી હે, ઠંડી લાગે પણ આવે મજા તો એમ. કઈ પહેર્યું નથી ને આ ગંગા નદીનો કિનારો હોય ને આ ઘાટ હોય, મજા આવે. એમાંય પછી હારવાર પાછી તુલસી વાળી ચાય હોય, જમાવટ મોજે મોજ.
એવું લાઈટ વગરની બોટ છે ઝીણી ઝીણી, એમાં કઈ બધા ના ઘા કરી આવી ઠોકી દીધી તો ગતોડી મરી દીધી.
ધ્યાન રાખવું પડે, આમાં ભટકાઈ જાય ડોહી, એમાં કાંઈ હાથમાં ન રહે.
એ ઓલું કઈક રેડિયો એવું કઈક,
હાલો તો પાછા આવી ગયા છે આપણે દશાશ્વમેધ ઘાટ. આપણે જે જગ્યાએથી બેઠાડ્યા હતા આપણને પાછા આવી ગયા છે એ જગ્યાએ. હાલો તો હવે
એવું રેડિયો કઈક નામ ઉપરથી કઈક રેડિયો નું નામ છે, ભૂલાઈ ગયું.
હાલો તો અહીં ઉતરી જઈશું. હાલ લઈ લે મારા વાલા.
હોને છે હો ભાઈ બોટમાં, એ તો કેવું ઉમેશભાઈ, આ બોટમાં હોને ફિટ કરેલો
હે બોટમાં હો નહીં ભાઈ ફિટ કર્યો. જો હવે લે છે ધીમે ધીમે ઘાટ બાજુ ઉતારી દે ને કે મારા વાલા. હાલો તો હવે આપણા ઘાટે ઉતારી દેશે આપણને.
રે બધા.
ચાલો હિરેન ઉતરી જાઓ. હાલો તો આવી ગયો છે આપણો ઘાટ. હાલો ઉતરી ગયા છીએ તો બોટમાંથી જઈએ હવે આપણી હોટલ બાજુ. એની પહેલા જમવાનું છે તો જમવાનું ગોતશું હવે. ચાલો જમી લઈએ તો. હાલો હિરેનભાઈ જમી લઈશું.
હાલો જમી લઈએ હવે.
હાલો તો જો આ બધી સાયકલ જ વધારે અહીંયા હોય જો આવી. હાલો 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 મારા ભાઈ હાલો. જો હોટલ જ છે લાગત, જો લક્ષ્મી અને સાડી ઘર ને હોટલ, સાડીનું બહુ અહીંયા જો.
જો માયાપુરી સૂટ રહ્યું ને, મસ્ત બધા ડ્રેસ જુઓ તમે, બહુ મસ્ત ડ્રેસ હોય છે. જો આખી માર્કેટ છે અહીંયા, પણ આ બધું લેડીઝનું કામનું છે એટલે આપણને તો ખબર ન પડે કાંઈ. હાલો, મસ્ત હોટલ છે આ કેસરી આરબી રેસ્ટોરન્ટ, તો જમી લઈએ એમ. હાલો હાલો, અહીં આવો હિરેન, મોટી હોટલ છે, જમી લઈએ. હાલો, અહીંયા જમવાનું છે, જોઈએ કેવું કરે છે. હોટલનું નામ કયું હિરેન? મસ્ત છે હો જમવાનું. જો અમે વેજ જયપુરી અને નાન અને છાશ મંગાવ્યું તો છાશ એક નંબર છે અને સબ્જી. કાં કિશન, કેમ લાગ્યું? દશાશ્વમેધ ઘાટ જે છે ને, જ્યાંથી તમે આગળ આવો ને એટલે એકાદ કિલોમીટરના અંતરમાં હોટલ છે. બહુ મસ્ત, એનો ટેસ્ટ મસ્ત છે. ગુજરાતી તો નહીં મળે, ગુજરાતી ભૂલી જવાનું, પણ પંજાબીમાં એક નંબર આઈટમ છે, મજા આવી. હવે જઈશું હોટલે આપણે. હા, હાલો, જમી લીધું છે, પાછા માર્કેટમાં નીકળી ગયા છે. હાલતા લગભગ હજી 1-1.5 કિલોમીટર જવાનું છે. હાલો, મોજે મોજ. Banaras વારાણસી. તો આજે કાશી વિશ્વનાથના દર્શન કર્યા અને રાતનો નજારો જે ઘાટ ઉપર આપણે લીધો બોટમાં અને ખૂબ આનંદ કર્યો. તો આવી જ રીતના અમને વ્લોગમાં સપોર્ટ આપતા રહેજો. આ દિવસ 1 હતો, આવતીકાલે દિવસ 2, એનો વિડીયો પણ જલ્દી અમે અપલોડ કરશું. તો ફરી પાછા મળીએ નવા વ્લોગમાં. જય સિયારામ, હર હર મહાદેવ.
આવજો.